રાત્રે ધારાસભ્ય અને નાયબ મુખ્ય દંડક આવ્યા રાહત રાહદારી ભાઈ બહેનની કરી મદદ. ધાંગધ્રા સુરેન્દ્રનગર હાઈવે ઉપર રાત્રિ સમયે એક ગાડીમાં પંચર પડ્યું. ગાડીમાં બે ભાઈ બહેન રાત્રે એકલા હોય અને પંચર પડતા ધારાસભ્યને નાયબ મુખ્ય દંડક જગદીશભાઈ મકવાણા આવ્યા મદદે. ત્યારે આ અંગેનો વીડિયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો. વાહન ચાલકોએ ધારાસભ્યની કામગીરીને પણ બિરદાવી.
માનનીય શ્રી જગદીશભાઈ મકવાણા આજરોજ ધાંગધ્રા સુરેન્દ્રનગર હાઈવે ઉપર રાહદારીને રસ્તે પડેલા પંચરની જોતા ભાઈ બેન બંને એકલા છે અને બીજું કોઈ ન હતું અને તરત જ તે આ માનવતાનું સુંદર કાર્ય આપણા માનનીય ધારાસભ્ય શ્રી જગદીશભાઈ મકવાણા દ્વારા કરવામાં આવ્યું અને આ સુવાસ હરહંમેશા માટે સાહેબ દ્વારા અવિરત ફેલાવવામાં આવી રહી છે. સાહેબ, આપનો ખૂબ ખૂબ આભાર કે આવું સરસ માનવતાનું કાર્ય આપ જોઈ અને તરત જ ઊભા રહી અને લોકોની મદદ અને વારે આવ્યા એના માટે વન્સ અગેન સાહેબ, ખૂબ ખૂબ આભાર, ખૂબ ખૂબ thank you તમને.